એક વાટકી જેટલો મોરૈયો મેં પલાળી દીધેલો છે. પંદરથી વીસ મિનિટ એને પલાળી દેવાનો. હવે આપણે તેલ મૂકીશું. ત્રણથી ચાર ચમચી જેટલું તેલ મૂકી અંદર તેલ આવે એટલે જીરું નાખીશું. અડધી મુઠ્ઠી જેટલા આપણે સિંગદાણા ઉમેરીશું, મીઠા લીમડાના પાન અને એક કે બે લીલા મરચાં નાખીશું અને સમારેલા બટાકા અથવા છીણીને પણ તમે નાખી શકો અને એક ટામેટું અંદર સમારીને નાખીશું. એકાદ મિનિટ જેટલું આપણે થવા દઈશું. હવે આપણે રેગ્યુલર મસાલા ઉમેરી દઈશું. તો થોડી મીઠું ઉમેરીશું, સ્વાદ મુજબ લાલ મરચું ઉમેરીશું, ચપટી જેટલી આપણે હળદર નાખીશું. હળદર ઓપ્શનલ છે. એકાદ મિનિટ જેટલું થવા દઈશું. એકાદ મિનિટ થઈ જાય એટલે આપણે ત્રણ વાટકી જેટલું અંદર પાણી નાખી દઈશું અને પાણી થોડું ખદખદે એટલે આપણે જે પલાળીને રાખેલો મોરૈયો છે તે પણ એની અંદર ઉમેરી દઈશું. પહેલાં એક મિનિટ એમને એમ થવા દઈશું અને પછી કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકી અને બે સીટી આપણે થવા દઈશું. બે સીટી થઈ જાય એટલે પછી આપણે અંદર અડધા લીંબુનો રસ નાખીશું અને થોડી એવી કોથમીર નાખીશું. તો સરસ છે, તૈયાર આપણી મોરૈયાની ખીચડી તૈયાર છે. Thanks for watching.